જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. થઈ ગયા છો એકદમ રેડી. ને આજે છે આપણે વૈશાખ મહિનાની તેરસ, એટલે કે આપણા આહિર સમાજના પ્રાથરી આહિર સમાજના સમૂહ લગ્ન. એટલે આજે બધી જાનું ચડશે, જાનું આવશે, પેણશે ને પછી મોજ મજા કરશે. તો થઈ ગયો છે આપણે એકદમ રેડી. સવાર સવારમાં જોઈ શકો છો નવા કપડાં બધા પહેરી લીધા છે ફટાફટ. વહેલા પણ ઉઠી ગયા છે આજે, તો ઘરના જ લગ્ન છે, તો ફટાફટ પહોંચી જઈએ. ત્યાં આપણે બેસવું પડશે, સેવા દેવી પડશે ને વિડીયો શૂટિંગ ને બધું વિડીયો શૂટિંગ દ્વારા તમને દેખાડશું કે કઈ રીતના આપણા આમ લગ્ન થાય છે. તો જલ્દી પહોંચી જઈએ આપણે. પહેલાં તો ચા પી લઈએ, ચા તૈયાર જ છે, કારણ કે ઘણું મોડું થશે તો પછી મેળ આવશે નહીં. એટલે હા, ચાય દીધી, ફટાફટ પહોંચી જઈએ. તો ત્યાંનું થોડુંક કામકાજ હોય તો ફટાફટ પતાવી. અને કેટલા વાગે આવશે જાન?
નવ સાડા નવે આવશે.
નવ સાડા નવે.
હું અત્યારે હું માનવું બાનવું હણગારવું હશે તે ફોન એવો તો તો જા.
અચ્છા, હમણાં જ પહોંચી જાઉં.
અને પછી જાની કરતી હશે.
બે કાકાની દીકરીના આજે છે લગ્ન, બે જાનો આવશે કોટડાથી.
જાવ એટલે પછી હું આવા આજે આડા દઉં ને.
હા, કોટડા અહીંયા બાજુમાં જ છે ગામ, ત્યાંથી જાન આવવાની છે. તો પેલા ચા પીને ફટાફટ ત્યાં પહોંચી જઈએ. આપણા નાના લાડા એવા અંકિતભાઈ, દિલીપભાઈ બસ હાફા બાફા પહેરી તૈયાર થઈ ગયા છે. વારે વાહ વાહ મામા વાહ, વાહ ખલતે બોલે.
મામાની આઉટફિટ દેખાડ દેખાડી તું.
વિક્રમભાઈ કેની યાનમાં આવવાના હો? વિરમભાઈ ની વાડે. હા લાડા હરખા પહોંચી જજો. ડ્રાઈવર બાઈવર તમારા સારા છે ભલે.
પાટો કરો મારો દીકરો, પાટો કરો. મારે પાસે ઉડે જાવ દીકરા.
ફૂલડા કે રહેવાના જોઈએ કા? સાચી વાત ને? આવે ને તો બસ
મજા જ આવે ને, વિવાહમાં મજા જ આવે ને.
મજા જ લેવાની હે આપણે.
અમે બોલતે નહીં આવે હો,
મજા આવતી ને ખાલી એટલો બસ, તો બસ
મજા જ આવે ને કા વિવાહમાં મજા આવે. તંદુરી ના
થઈ રહ્યા ફૂલડા પૂરા બસ.
પૂરા ખાલી. હવે તો ખાલી થયું છે.
હવે કાજલ બેન નો
પછી તારે લગન ક્યારે કરવા ઈ કે
તમારો પત્તો કપાશે.
પૂરી ખાઈ દેશે હો. ઓ હા, જવાનું આપે વાર નવે જોઈ કોઈ ફાટે
લીટો કરતા વાલે ઢીલો ઢીલો.
શાબાશ.
જજે જજે એટલે રેવા આવે જોઈ.
રેવા રેવા બસ.
ઈલે થોડી હાલે કામ
હા, નહીં નહીં, સામે રાખો.
હાલે હવે.
ભાઈ તરવા જાવા જોઈએ ના હાલે.
આવું ના પાડતો.
હવે સેલેરી બેલેરી મળવાની આશા ન રાખજો, એમને એમ સીધા કાઠિયાવાડ હાલે જો, માગતાય નહીં.
ભૂલી જાય.
મજા આવતી ને? મજા આવતી? જોઈ શકો છો.
લાડાનો ભાઈ
હવે આપણી પર તૈયારી થવા જઈ રહી છે, તો હું થોડીક જ વારમાં હમણાં બેસી જઈશ.
ક્યાંય છેટે છેટે કોઈના સંબંધમાં ક્યાંય લગન થતા નથી ને ભાઈએ સૂટ પહેરી લીધો. ગામમાં લગન હે તો સૂટ પહેરી લીધો.
મારા ભાઈ
લે
હે છૂટે મારો ચોરી ગયો, હું ભેગું કરી નાખે.
લાડીના ભાઈનો સૂટ પહેરી આવ્યો.
કેવો લાગ્યું જરાક કમેન્ટમાં કહેજો. તો શું આ આવતા વર્ષે આપણે કરવો હોય ને તો વાંધો ના આવે, એટલે જરા કમેન્ટમાં જરૂરથી કહેજો કે કેવો લાગુ હું.
ચીની જો અમે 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 હા ને અમને અહીંયા બોલાયા હે, મહેમાન ગતિમાં આયા છીએ, તડકો ખવડાવે છે ફૂલ.
એસી
અમારા તો મોર ખાઈને ઊભા થઈ ગયા હતા એ બધું.
એસી ના રૂમમાં લઈ આવું ભાઈ તમને. એસી વાળા એકદમ આમ જાણે કાશ્મીરમાં આવ્યા તમે. હા,
પણ એમ નહીં, તમે અમારા મોર કેમ ખાઈ લીધું?
મોર ક્યાં ખાધું?
મોર જ ખાધું ને.
હાજર ગામથી વાહે હતા
હાજા ગામથી વાય અમે હતા મહેમાન,
તમે, મોરે જ ઉઠ્યા ને અમારાથી.
મોર ના ઉઠે ને ભાઈ.
જમવામાં કઈ આગા પાછી ના હોય ભાઈ, જમવાનું પેલું ખપે આપણે.
હા જો તો તો મહેમાન સાઈડમાં રહી ગયા.
હવે
જમવાનું આવે,
આ મહેમાન એને હવે આરામ કરાવી
જમવાનું આવે એટલે મહેમાન સાઈડમાં રહી ગયા.
મહેમાન એને એસી રૂમમાં આરામ કરાવી.
અહીંયા છે બેટા, ઘર અહીંયા છે.
આયરો આયરો ઘરે એને નથી ખબર.
આ ઘરે ભૂલી ગયા અમે.
આમાં મિસ્ટેક થઈ જાય, સોરી.
યાર ભૂલાઈ ગયું શું જરા કેમેરો ચાલુ શું Vlog પછી તકલીફ.
પબ્લિક એ બોરી નહીં
ચપલું તો જોવો આમાં કેમ મેળ પડે. થઈ થઈ ગયા થઈ ગયા બે બે હશે ને,
કરી. હવે આરામ થોડીક વાર. શું આવો
બીજું કાંઈ નહીં.
અરીસો બરીસો દેખાડો તો હું જોઉં કેવો લાગે.
આરો આરો શું કેવો લાગે છે તું?
હા હા, વાહ વાહ, સારું સારું લાગે.
આવો ભાઈ આવો, ઓહો તમે આવો.
એ રામ રામ, કેમ છો?
એ રામ રામ, મોજ છે.
એ રામ રામ.
આ દેવલ હોય. આ યાર દેવલ હોય, આ દેવલ હોય, આ યાર દેવલ હોય.
એ દેવલો હે.
આ તો હેડિયો હોય.
એ રામ રામ, એ રામ રામ.
આ તો હેડિયો, આ તો
આ તો જો હું તો
એ
હેડિયો, આ તો હેડિયો.
હુવા દે રે કોકને, હુવા દે તું.
અડધી રાતે હાલે આવો, અડધી રાત.
હવે આ સૂટ જલ્દી ઉતાર નાખું, અંદર ધક ધક રહ્યું આખું.
ઓર હારીશ, ઓર હારીશ, તને જોવું હે.
જોઈ લીધું ના, હવે નથી જોવું.
શું કરે?
ફ્રેમમાં જ રાખું ની.
ફાઇનલી મિત્રો, જે તેરસના લગ્ન હતા આપણે અંધારી તેરસના, તે પૂર્ણ થઈ ગયા છે. કાલથી હવે આપણું રૂટીન ચાલુ કરી દઈશું. તો ફૂલ મોજ આવી ગઈ લગ્નમાં, તો બહુ જ મજા કરી, જલસા કર્યા. હવે પાછા લાગી જઈએ આપણા કામ પર, Vlog બનાવવામાં. સારા એવા Vlog હવે પાછા આવશે ડેલી. હમણાં થોડુંક એક બે દિવસનો ગેપ રહી ગયો હતો, પણ હવે ટેન્શન નહીં, હવે તો ડેલી આવી જશે આપણા Vlog ને આમને આમ સપોર્ટ કરતા રહેજો. તો અત્યારે તો હવે સુઈ જઈએ, કારણ કે થાકી ગયા છીએ બહુ. આજે તો આખો દિવસ હેરાન હતા, એટલે આ Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો તો ફટાફટ કરતા. જય શ્રી રામ.